આદરણીય આચાર્યશ્રી, નિર્ણાયકો, વાલીઓ, શિક્ષકો અને મારા વહાલા મિત્રો, આજનો મારો વિષય છે સ્વદેશ. દેશ સે હે પ્યાર તો હર પલ યે કહેના ચાહીએ, મેં રહું યા ના રહું ભારત યે રહેના ચાહીએ. સ્વદેશ પ્રેમ એટલે આ જ ભાવના કે હું રહું કે ન રહું, મારો દેશ, મારો રાષ્ટ્ર રહેવું જોઈએ. દરેક પરિસ્થિતિમાં નેશન ફર્સ્ટ એટલે કે રાષ્ટ્ર પ્રથમની ભાવના એટલે સ્વદેશ. લંકા પર વિજય બાદ ભગવાન શ્રી રામે લક્ષ્મણને કહ્યું હતું કે અપિ સ્વર્ણમય લંકા નમે રોચતે લક્ષ્મણ, જનની જન્મ ભૂમિશ્ચ સ્વર્ગાદપી ગરીયસી. અર્થાત કે સોનાની લંકા હોવા છતાં લક્ષ્મણ મને એ પ્રિય નથી, કારણ કે જનની અને જન્મભૂમિ એ સ્વર્ગથી પણ શ્રેષ્ઠ છે. આ છે સ્વદેશ. આપણા પુરાણો અને શાસ્ત્રોમાં કેટલાય સ્વદેશ પ્રેમના ઉદાહરણો જોવા મળે છે, જેના દ્વારા આપણને પ્રેરણા અને સંસ્કાર મળે છે. મેં મેરી ઝાંસી નહીં દૂંગીનો હુંકાર ભરીને અંગ્રેજો સામે લડાઈ કરીને મૃત્યુ સુધી ઝાંસીની ગાદી પર અંગ્રેજોનો કબજો થવા ન દીધો હતો, તે વીરાંગના લક્ષ્મીબાઈનો સ્વદેશ પ્રેમ. છત્રપતિ શિવાજી મહારાજને બાળપણથી જ રાષ્ટ્રપ્રેમના સંસ્કાર આપીને જીજાબાઈએ તેમનું ઘડતર કર્યું હતું અને રાષ્ટ્ર પ્રત્યે સમર્પણની ભાવના જાગૃત કરી હતી. તેથી જ આ રાષ્ટ્રપ્રેમી માતા માટે કહેવાય છે કે ધનકુખ જીજાબાઈની જ્યાં શિવાજી જન્મ્યો હતો, તલવાર કેરી ધાર પર હિન્દુ ધર્મ રાખ્યો હતો. પડકાર કરતી પુત્રને મરજે સમર મેદાનમાં, અમ દેશની એ આર્ય રમણી અમર છે ઇતિહાસમાં, ભાઈ અમર છે ઇતિહાસમાં. મહારાણા પ્રતાપે પણ આવી જ શૂરવીરતા અને બહાદુરીથી ગમે તેવા કષ્ટ સહન કરીને સ્વદેશ માટે પોતાનું જીવન અર્પિત કરી દીધું. મહાત્મા ગાંધી જ્યારે આફ્રિકામાં પોતાના વકીલનો અભ્યાસ કરી રહ્યો હતો ત્યારે તેઓને અનુભૂતિ થઈ કે તેમનો દેશ ગુલામીમાં જીવી રહ્યો છે, તેના પર અત્યાચાર થઈ રહ્યો છે. ત્યારે તેઓ આફ્રિકાથી પોતાનો અભ્યાસ અધૂરો મૂકીને સ્વદેશ પરત ફર્યા અને આઝાદીની ચળવળ શરૂ કરી. આ હતો તેમનો સ્વદેશ. ભારત દેશના સ્વતંત્રતા બાદ પાંચસો બત્રીસ અલગ અલગ રજવાડાઓ એટલે નાના નાના રાજ્યો હતા. આ બધા રાજ્યોનો વિલય કરીને એક અખંડ ભારત બનાવવાનું કાર્ય સરદાર વલ્લભભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું. આટલી મોટી વિરાસતો અને દેશના પ્રથમ ગૃહમંત્રી હોવા છતાં તેમના મરણ સમયે તેમની જે સંપત્તિ હતી તે ફક્ત બસો બત્રીસ રૂપિયા હતી. આ હતો તેમનો સ્વદેશ. અને બધા રાજ્યોએ પોતાના રજવાડાઓ અખંડ ભારત માટે અર્પણ કરી દીધા. આ હતો તેમનો રાષ્ટ્રપ્રેમ. અહીંયા જમશેદજી ટાટાની ચોક્કસ યાદ આવે કે જ્યારે તેઓ મુંબઈની એક હોટલમાં મીટિંગ માટે ગયેલ હતા ત્યારે ત્યાં તેવી સૂચના લખેલ હતી કે Indians and dogs are not.
આ વાંચી તેઓ ત્યાંથી નીકળી ગયા અને તેમણે સંકલ્પ લીધો કે આનાથી પણ આધુનિક હોટલનું નિર્માણ તેમના દ્વારા કરવામાં આવશે અને તેમણે લીધેલા આ સંકલ્પને તેઓએ પૂર્ણ કર્યો અને મુંબઈમાં તાજ હોટલનું નિર્માણ કર્યું, જે આજે પણ જગવિખ્યાત છે. મિત્રો, સ્વદેશ પ્રેમ એટલે એટલું નહીં કે કોઈ ચોક્કસ દિવસે રાષ્ટ્રભક્તિના ગીતો વગાડી, ધ્વજ લહેરાવીને પોતાનો સ્વદેશ પ્રેમ બતાવવો, પરંતુ સ્વદેશ પ્રેમ એટલે એક નાગરિક તરીકે આપણા રાષ્ટ્ર પ્રત્યેની ફરજોનું સંપૂર્ણપણે પાલન કરવું. આપણે જેટલા જાગૃત આપણા અધિકારો માટે છીએ તેટલા જ જાગૃત આપણા રાષ્ટ્ર પ્રત્યેની ફરજો માટે બનીએ અને દરેક કાર્યમાં રાષ્ટ્ર પ્રથમના ધ્યેયને સામે રાખીને કાર્ય કરીએ. આઝાદીની ચળવળ સમયે એક નારો હતો, કરેંગે યા મરેંગે. પરંતુ હવે સમય આ દેશ માટે જીવવાનો સમય છે. જો આપણે નાની નાની બાબતોનો ખ્યાલ રાખીએ તો પણ આપણે દેશ માટે ઘણું બધું કરી શકીએ છીએ. જેમ કે આપણે આપણા સ્વદેશની વસ્તુઓનો ઉપયોગ કરવો, આપણા પ્રધાનમંત્રીના વોકલ ફોર લોકલ અને Make in India, Made in ઇન્ડિયાના સંકલ્પને વધુ મજબૂત બનાવીએ, સ્વચ્છતા જાળવીએ, પર્યાવરણનું જતન કરીએ, વૃક્ષો વાવીએ, નદીઓને ચોખ્ખી રાખવામાં મદદ કરીએ. જો આ બધી નાની નાની બાબતોનો ખ્યાલ રાખવામાં આવે તો તે પણ સ્વદેશ પ્રેમ જ છે. આજે આપણા સૈનિકો સિયાચીનની બોર્ડર પર માઇનસ ડિગ્રી ટેમ્પરેચરમાં પણ ગમે તેવી પરિસ્થિતિ સામે ઝઝૂમી રહ્યા છે અને આપણા દેશની રક્ષા કરી રહ્યા છે. તો આપણે દેશની અંદર રહીને અનુકૂળ પરિસ્થિતિમાં તો કાર્ય કરી જ શકીએ ને. એક સમય એવો હતો જ્યારે વિક્રમ સારાભાઈ અને ડૉક્ટર અબ્દુલ કલામ સાયકલ પર રોકેટ લઈ જતા અને ઉપગ્રહ બનાવતા અને તેના થકી જ આજે ભારત એ પરમાણુ શસ્ત્ર ધરાવતો દેશ બન્યો છે. આજે અહીં બેઠેલા આપણે આવતીકાલે જઈને એક જવાબદાર નાગરિક બનીશું ત્યારે આપણે આ બધા મહાપુરુષોના જીવનમાંથી પ્રેરણા લઈશું કે આપણે કોઈ પણ ક્ષેત્રમાં હોઈએ, ત્યાંની પરિસ્થિતિ આપણને અનુકૂળ હોય ન પણ હોય તો પણ આપણે આપણા દેશ પ્રત્યેનો પ્રેમ અખંડ રાખીને દેશના વિકાસ અને ઉત્થાનમાં જોડાઈશું, કારણ કે તેમાં જ આપણો વિકાસ અને ઉત્થાન જોડાયેલું છે. જો ભારત દેશનો દરેક યુવા એ રાષ્ટ્રપ્રેમની ભાવનાથી કાર્ય કરતો રહેશે તો એકવીસમી સદી એ ભારતની સદી બનશે અને ભારત એ વિશ્વગુરુ બનશે. અને અંતમાં હું અટલ બિહારી વાજપેયીજીની એક પંક્તિ દોહરાવીશ કે ભારત કોઈ ભૂમિ કા ટુકડા નહીં, એક જીતા જાગતા રાષ્ટ્રપુરુષ है। यह वंदन की धरती है, यह अभिनंदन की धरती है, यह अर्पण की भूमि है, यह तर्पण की भूमि है। इसकी नदी नदी हमारे लिए गंगा है, इसका कंकर कंकर हमारे लिए शंकर है। हम जिएंगे तो इस भारत के लिए और मरेंगे तो इस भारत के लिए, और मरने के बाद भी गंगा जल में बहती हमारी अस्थियों को कोई कान लगाकर सुनेगा तो एक ही आवाज आएगी, भारत माता की। अस्तु।